નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 30 સપ્ટેમ્બર 2024, અત્યારના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હજુ પણ આગામી 3 તારીખ સુધી છૂટાછવાયા વરસાદની શક્યતા રહેલી છે. તેમજ આજે કેટલાક વિસ્તારોમાં હજુ પણ ભારે વરસાદની સંભાવના છે. ગઈ રાતે ગુજરાતના ખાસ કરીને જે વરસાદ પડ્યો તે વિસ્તારોની વાત કરીએ તો ટોટલ 118 તાલુકાની અંદર વરસાદ નોંધાયો ગયા દિવસે અને રાત્રિ સમયગાળા દરમિયાન, જેમાં સૌથી વધારે જૂનાગઢની અંદર 4થી વધારે ઇંચનો વરસાદ જૂનાગઢ, વિસાવદર તેમજ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદ નોંધાયો છે. તો આ રીતે વરસાદના કારણે જૂનાગઢની અંદર જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. તો જોઈએ અત્યારની લેટેસ્ટ. અત્યારના સમયગાળાની વાત કરીએ તો અત્યારે હાલ અમદાવાદ આજુબાજુના જે વિસ્તારો છે, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર તેમજ ગાંધીનગર, ધોળકા, લુણાવાડા, અમદાવાદ સાઈડના વિસ્તારોમાં સામાન્ય ઝાપટાની શક્યતા છે. અત્યારે હાલ ગુજરાત ઉપર જે સિસ્ટમ સક્રિય છે તેની થોડી ઘણી અસર હજુ પણ બપોરના સમયગાળા સુધી જોવા મળશે. આજે બપોરના સમયગાળાની આપણે વાત કરીએ, જેમાં ખાસ કરીને વેરાવળ સાઈડના જે વિસ્તારો છે, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા અને મહુવા સાઈડના જે વિસ્તારો છે, તેમજ જૂનાગઢ, કેશોદ, ધારી, બગસરા, અમરેલી, સાવરકુંડલા, ખાંભા, પાલીતાણા, તળાજા, મહુવા, જેસર, બગદાણા પંથક તેમજ જેતપુર, ગોંડલ, જસદણ, ગઢડા, બાબરા, વલભીપુર, શિહોર, ભાવનગર, ઉમરાળા તેમજ શાપર, વેરાવળ સાઈડના વિસ્તારો, ચોટીલા, રાણપુર, ધંધુકા, બોટાદ, બરવાળા, સોનગઢ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ, જેમાં કોસંબા, વંકલ, ઉંબરપાડા, તાપી, બારડોલી, સુરત, નવસારી, નવાપુર તેમજ બીલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વલસાડ, વાપી, વાની, ખાડોલી, કપરાડા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને ગોધરા પંથક, લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, અલીરાજપુર, રાજપીપળા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. તો જોઈએ હવે સાંજના 6 વાગ્યાની અપડેટ, જેમાં સૌથી વધારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે, જેમાં સલાયા, ભાણવડ અને પોરબંદરમાં પણ સામાન્ય હળવો વરસાદ રહેશે. તો ખાસ કરીને કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢ, કેશોદ, વિસાવદર, બગસરા, અમરેલી, સાવરકુંડલા, ધારી તેમજ વિસાવદર, માંગરોળ, વેરાવળ, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, ઉના, કોડીનાર, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, ઘોઘા, શિહોર, ભાવનગર, ઉમરાળા, વલભીપુર તેમજ બાબરા, ગઢડા, બોટાદ, બરવાળા, જસદણ, ગોંડલ, શાપર, વેરાવળ સાઈડના વિસ્તારો, તેમજ થાન, ચોટીલા, રાજકોટ, રાણપુર, લીંબડી, ધંધુકા આ જે તમામ વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના આજે સાંજના સમયે રહેલી છે. આજે રાત્રિની વાત કરીએ તો રાત્રિના સમયે વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે અને આવતીકાલે ખાસ કરીને બપોરના સમયગાળાની અપડેટ જોઈએ તો જેમાં બપોરના સમયગાળા દરમિયાન જે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં થોડા ઘણા વિસ્તારો છે, વિસાવદર છે, ધારી, તુલસીશ્યામ, કોડીનાર, વેરાવળ, રાજુલા, ઉના આટલા વિસ્તારોમાં સામાન્ય વરસાદ રહેશે. તો દક્ષિણ ગુજરાતમાં પણ તાપી, નવાપુર, ડાંગ, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, સુરત, નવસારીમાં સામાન્ય હળવો વરસાદ જોવા મળશે અને આવતીકાલે સાંજના 6 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ જૂનાગઢ, વેરાવળ, ઉના, રાજુલા, મહુવા, તુલસીશ્યામ, ખાંભા, ધારી, વિસાવદર આ જે બધા વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાતની અંદર રાજપીપળા સાઈડના વિસ્તારો તેમજ તાપી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં અને વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ જે બધા વિસ્તારો છે, ભવનાથ, અંબોશી, વાંસદા, સાપુતારા, કપરાડા, વાની, સતાણા તેમજ નવાપુર આ બધા વિસ્તારોમાં વરસાદની શક્યતા થોડી ઘણી રહેલી છે. બીજી તારીખની વાત કરીએ તો બીજી તારીખમાં પણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં જૂનાગઢ, અમરેલી, ઉના, રાજુલા, તળાજા આ બધા વિસ્તારોમાં સામાન્ય ઝાપટા રહેશે. તો દક્ષિણ ગુજરાતમાં ખાડોલી, કપરાડા, વાની આજુબાજુ સામાન્ય ઝાપટાની શક્યતા છે. 3 તારીખથી વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે. દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં દાહોદ, વડોદરા, સુરત તેમજ નર્મદા, તાપી, વલસાડ આ બધા વિસ્તારોમાં સામાન્યતઃ વરસાદ જોવા મળશે. 4 તારીખમાં પણ દક્ષિણ ગુજરાતની અંદર રાજપીપળા, સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારીમાં વરસાદની શક્યતા છે. 5 તારીખની વાત કરીએ તો વરસાદની શક્યતા ક્યાંય પણ જણાતી નથી. 6, 7 તારીખથી ફરી વખત દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવના છે. સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. 8 તારીખની વાત કરીએ તો સિસ્ટમ ફરી વખત એક્ટિવ થાય તો ગુજરાતના વિસ્તારોમાં ખાસ સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ, રાજકોટ સાઈડના વિસ્તારો, જૂનાગઢ, ગીર સોમનાથ આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે અને કચ્છના કોઈ કોઈ વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની સંભાવના રહેલી છે. તો 9, 10 તારીખથી ફરી વખત એક વરસાદનો રાઉન્ડ માવઠા રૂપે આવી રહ્યો છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય તેમાં વરસાદની સંભાવના રહેશે. હવે આપણે જોઈએ પવનની ઝડપ, તો આજે કચ્છના ભાગોમાં 31 અને સૌરાષ્ટ્રમાં 23 કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલે પણ પવનની ઝડપ આ રીતે રહેશે.
3 તારીખથી પવનની ઝડપમાં વધારો થશે, જેમાં કચ્છના ભાગોમાં 48, સૌરાષ્ટ્રમાં 25થી 30. 4 તારીખમાં પણ આ રીતે પવનની ઝડપ કચ્છના ભાગોમાં 50 જેવી જોવા મળશે. 7, 8, 9 તારીખની અપડેટ જોઈએ, જેમાં પવનની ઝડપ નોર્મલ રહેશે. તો હવે આપણે જોઈએ ખાસ કરીને અત્યારે હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન છે કે સિસ્ટમ ગુજરાત ઉપર કેટલો સમય સક્રિય રહેશે. હવે આપણે જોઈએ તો 850 એસપીએ ઉપર જે સિસ્ટમનું જે આખું સર્ક્યુલેશન છે તે આ રીતે આપણને જોવા મળી રહ્યું છે અને એક એન્ટી સાયક્લોન જેવી સિસ્ટમ અહીં પણ સક્રિય છે. તો ગુજરાતની અંદર અત્યારે છૂટાછવાયા ભાગોમાં વરસાદની સંભાવના છે. 700 એસપીએ ઉપરની સ્થિતિનું આંકન કરીએ, જેમાં સિસ્ટમનું સર્ક્યુલેશન ખાસ ભાવનગર સુધીના જે વિસ્તારો છે તેની અંદર આ રીતે જોવા મળે છે. જેમાં આપણે જોઈએ તો ખાસ ખંભાતના અખાત આજુબાજુના જે આ વિસ્તારો છે અને ભાવનગરના કેટલાક વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના બતાવાઈ રહી છે. તો આ જે બધા વિસ્તારો છે તેમાં થોડો ઘણો વરસાદ પડવાની શક્યતાઓ આજે રહેશે. જોઈએ આજે આગળની અપડેટ, જેમાં બપોરના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ તો બપોરના 2:30ની અપડેટ છે, જેમાં સાયક્લોનિક સર્ક્યુલેશન અને તેનો જે ટ્રફ સંલગ્ન છે તેમાં ઘટાડો થશે અને ભેજનું પ્રમાણ નહિવત જોવા મળશે. હવે આપણે વાત કરીએ હવામાન વિભાગ દ્વારા જે અપડેટ આપવામાં આવેલું છે, જેમાં અત્યારે જ અપડેટ આપવામાં આવેલું છે તો ખાસ ભરૂચ જિલ્લામાં રેડ એલર્ટ છે. ભાવનગર, અમદાવાદ તેમજ ખાસ કરીને જોઈએ આપણે તો દાહોદ પંથક, પંચમહાલ પંથક, છોટાઉદેપુર, વડોદરા અને ખેડા, આણંદ આજુબાજુના વિસ્તારોની અંદર, ખંભાતના અખાત નજીકના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ તેમજ ખાસ કરીને જોઈએ તો સુરતની અંદર પણ ઓરેન્જ એલર્ટ છે. તેમજ દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, પોરબંદર જેમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. સાથે સાથે ખાસ કરીને આપણે જોઈએ તો દાહોદની અંદર, પંચમહાલની અંદર અને છોટાઉદેપુર, વડોદરામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. મહીસાગરની અંદર તેમજ આપણા આજુબાજુના આણંદ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ ઓરેન્જ એલર્ટ, યલો એલર્ટ આપવામાં આવેલું છે. તેમજ વલસાડ, નવસારી, ડાંગ, તાપી, નર્મદા આટલા જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો આ રીતે હવામાન વિભાગ દ્વારા એલર્ટ જારી કરવામાં આવેલું છે. તો આ બધા વિસ્તારોમાં ખાસ સાવચેતી રાખવી હજુ પણ આવનારા 24 કલાક સુધી જરૂરી છે, કારણ કે સિસ્ટમનું સાયક્લોનિક સર્ક્યુલેશન આ રીતે હોવાથી આ વિસ્તારોની અંદર એલર્ટ આપવામાં આવેલું છે. તેમજ દક્ષિણ સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો સુધી તેની અસર બપોર સુધી જોવા મળી શકે. ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી ખેડૂત.